અમારા વરાજાભાઈ પાણી તો ગયા, પણ ખબર નહોતી એને આવું થશે. તો અમારા વરાજાભાઈને સુપર ડુપર તૈયાર કરીને ઘોડી ઉપર અસવાર કરીને ફાઇનલી કીધું ભાઈને પરણાઈ દેવી, બીજું હું. એ વાત તો ફાઇનલ છે કે ભત્રીજાના લગ્ન હોય એટલે કાકાને હરખનો પાર જ ન હોય, પણ આ કાકાને ભેગું વધારે જ હરખ લાગે હો. અને હવે કીધું દોડાયો થઈને ડીજે ઉપર ચડીને કાગળિયા ઉડાડીને થોડાક સીન નાખી દઉં. એ તો સારું રહી ગયું ને, સીન ઠોકવા હું કાન ખાબકવાનો હતો. આવું તો કે આપણે રમતા ફાવે ને એટલે વળી આપણે સાનું મુનું થઈને સાઈડમાં જ ઊભું રહેવાનું. ડિસ્કો તો કર્યા રાખશું, પણ માવા is very very important. Disco કરીને તો કાંઈ ધરાણા ને એટલે વળી ખાવા બી ગયા. ખાઈ પીને ધરાણ કીધું trending હાલતું પદમાં વાળું ગીત ગાય વાળું. રાજાભાઈને પાણા પછી બાકડે બાકડે કરતા આવી ગયા બે ચાર કિલો ફોટા પાડવા.
થોડુંક હરખ પદુડું તો થવું જ પડે ને, કેમ કે મારો મેળ આવી ગયો ને લગન હોતા થઈ ગયા.
ફોટો ખેંચવા માટેનું મસ્ત લોકેશન હતું જીવન શાળા આંબડી. અને આ કણે કોણ કોણ ભણેલું છે એ કોમેન્ટ કરી વાળજો. બે ચાર ફોટા પાડી કીધું હાંસ પડવા આવી છે તો કીધું અહીંથી ખસકાય. મેં કીધું બીજું હું.